મિત્રો, તમારા ફ્રીજમાં ભૂલથી પણ ન રાખો આ વસ્તુઓ, નહીં તો આરોગ્ય માટે ઝેર બની શકે છે આવી વસ્તુઓ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે, જે તમારા આરોગ્ય અને રોજિંદા જીવન સાથે સીધો સંબંધ ધરાવે છે. મોટા ભાગના લોકો શાકભાજી, ફળો અને અન્ય ખાદ્ય પદાર્થોને લાંબા સમય સુધી તાજા રાખવા માટે ફ્રીજમાં સ્ટોર કરે છે. આ ખાસ કરીને એવા લોકો માટે સામાન્ય છે જેઓ સમયના અભાવે કે અન્ય કારણોસર રોજ બજારમાંથી શાકભાજી કે ફળો ખરીદી શકતા નથી. ફ્રીજ આવી વસ્તુઓને લાંબા સમય સુધી તાજી રાખવામાં મદદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક વસ્તુઓ ફ્રીજમાં રાખવાથી ન માત્ર તેમનો સ્વાદ અને ગુણવત્તા બગડે છે, પરંતુ તે તમારા આરોગ્ય માટે પણ જોખમી બની શકે છે? કેટલીક શાકભાજી, ફળો અને ખાદ્ય પદાર્થો ફ્રીજમાં રાખવાથી ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ એવી વસ્તુઓ વિશે જેને તમારે ફ્રીજમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ. તો મિત્રો, આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો, જેથી આ ઉપયોગી જાણકારી દરેક વ્યક્તિ સુધી પહોંચે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. નંબર એક, ટામેટા. ટામેટા એ ભારતીય રસોડામાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતું શાક છે, જે લગભગ દરેક વાનગીમાં વપરાય છે. પરંતુ ટામેટાને ફ્રીજમાં સ્ટોર કરવું એ તમારી સૌથી મોટી ભૂલ હોઈ શકે છે. ફ્રીજનું ઠંડુ તાપમાન ટામેટાના સ્વાદ, બનાવટ અને સુગંધને બદલી નાખે છે. ટામેટા એક એવું શાક છે જે પાક્યા પછી ઇથિલિન ગેસ ઉત્પન્ન કરે છે, જે આસપાસના અન્ય શાકભાજી અને ફળોને ઝડપથી પકવવામાં મદદ કરે છે. જો તમે ટામેટાને ફ્રીજમાં રાખો છો તો આ ગેસની અસરને કારણે તેની ગુણવત્તા ઝડપથી બગડે છે અને તે નરમ કે બેસ્વાદ બની જાય છે. તેથી ટામેટાને હંમેશા રૂમના તાપમાને એટલે કે રસોડામાં ખુલ્લી અને હવાદાર જગ્યાએ રાખો. આ રીતે તે લાંબા સમય સુધી તાજા રહેશે અને તેનો સ્વાદ પણ જળવાઈ રહેશે. નંબર બે, લોટ. ભારતીય ઘરોમાં રોટલી, પૂરી બનાવવા માટે લોટ એક આવશ્યક ઘટક છે. ઘણીવાર ગૃહિણીઓ એકસાથે વધુ લોટ બનાવી લે છે અને બગડે નહીં તે માટે તેને ફ્રીજમાં સ્ટોર કરી દે છે, પરંતુ આદત તમારા આરોગ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે.
ફ્રીજનું નીચું તાપમાન અને ભેજવાળું વાતાવરણ લોટમાં ફર્મેન્ટેશનની પ્રક્રિયાને વેગ આપે છે. આનાથી લોટમાં બેક્ટેરિયા, ફૂગ અને હાનિકારક રસાયણો ઉત્પન્ન થાય છે, જેનું સેવન કરવાથી પેટની સમસ્યાઓ, ફૂડ પોઈઝનિંગ અને અન્ય આરોગ્ય સમસ્યાઓ થઈ શકે છે. તેથી લોટને હંમેશા સૂકી જગ્યાએ રાખો. જો લોટ ભીનો થઈ જાય તો તેને તરત જ વાપરી લો અથવા ફેંકી દો, કારણ કે ભીનો લોટ ઝડપથી બગડે છે. નંબર ત્રણ, કાકડી. કાકડી એ ઉનાળાની ઋતુમાં ખૂબ જ લોકપ્રિય શાકભાજી છે, જે સલાડ, રાયતા કે જ્યુસમાં વપરાય છે. પરંતુ જો તમે કાકડીને ફ્રીજમાં રાખો છો તો તે ઝડપથી સડવા લાગે છે. ખાસ કરીને જો કાકડીને દસ ડિગ્રી સેલ્સિયસથી નીચેના તાપમાને થોડા દિવસો સુધી રાખવામાં આવે તો તેની બનાવટ બગડે છે અને તે નરમ, પાણીયુક્ત અને બેસ્વાદ બની જાય છે. ફ્રીજનું ઠંડુ અને ભેજવાળું વાતાવરણ કાકડીના કોષોને નુકસાન પહોંચાડે છે, જેનાથી તેની ગુણવત્તા ઘટે છે. આ ઉપરાંત લાંબા સમય સુધી ફ્રીજમાં રાખેલી કાકડીનું સેવન પેટની સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી કાકડીને હંમેશા સૂકી જગ્યાએ રાખો. નંબર ચાર, બટાકા. બટાકા એ ભારતીય રસોડાનો અભિન્ન હિસ્સો છે, જે શાક, સ્નેક અને અન્ય વાનગીઓમાં વપરાય છે. ઘણા લોકો અન્ય શાકભાજી સાથે બટાકાને પણ ફ્રીજમાં રાખી દે છે, પરંતુ આ એક મોટી ભૂલ છે. ફ્રીજનું નીચું તાપમાન બટાકામાં રહેલા સ્ટાર્ચને સુગરમાં ફેરવી દે છે. આ સુગર ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ નુકસાનકારક હોઈ શકે છે, કારણ કે તે બ્લડ સુગરનું સ્તર ઝડપથી વધારે છે. આ ઉપરાંત ફ્રીજમાં રાખેલા બટાકામાં એક્રિલામાઇડ નામનું રસાયણ ઉત્પન્ન થઈ શકે છે, જે રાંધવામાં આવે ત્યારે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. તેથી બટાકાને હંમેશા ખુલ્લી જગ્યાએ રાખો, જેમ કે જાળીમાં કે બોરીમાં. આ રીતે તે લાંબા સમય સુધી તાજા રહેશે અને તેની પોષકતા પણ જળવાઈ રહેશે. નંબર પાંચ, લસણ. લસણ એ ભારતીય વાનગીઓમાં સ્વાદ અને આરોગ્યનો ખજાનો છે. ઘણા લોકો લસણને વધુ માત્રામાં ખરીદીને ફ્રીજમાં સ્ટોર કરે છે, પરંતુ આ ખૂબ જ ખોટી પ્રથા છે. ફ્રીજનું ભેજવાળું વાતાવરણ લસણમાં ફૂગ અને બેક્ટેરિયાને ઝડપથી વધવા દે છે. ખાસ કરીને જો લસણ હોલેલું હોય તો આવું લસણ ખાવાથી ફૂડ પોઈઝનિંગનું જોખમ વધે છે. લસણને સ્ટોર કરવાની શ્રેષ્ઠ રીત એ છે કે તેને રસોડામાં ખુલ્લી, સૂકી અને હવાદાર જગ્યાએ રાખવું. તમે લસણને જાળીમાં લટકાવી શકો છો કે એરટાઇટ ડબ્બામાં રાખી શકો છો. આ રીતે લસણ લાંબા સમય સુધી તાજું રહેશે અને તેના ઔષધીય ગુણો પણ જળવાઈ રહેશે. નંબર છ, ડુંગળી. ડુંગળી એ ભારતીય રસોડાનો આધાર સ્તંભ છે, જે લગભગ દરેક વાનગીમાં વપરાય છે. પરંતુ ડુંગળીને ફ્રીજમાં રાખવી એક મોટી ભૂલ છે. ફ્રીજનું ભેજવાળું વાતાવરણ ડુંગળીને ઝડપથી નરમ અને સડી ગયેલી બનાવે છે. ડુંગળી સરળતાથી ભેજ શોષી લે છે અને જો તાપમાન કે ભેજ વધુ હોય તો તે અંકુરિત થવા લાગે છે કે સડવા લાગે છે. ડુંગળીને સ્ટોર કરવાની શ્રેષ્ઠ રીત એ છે કે તેને ઠંડી, સૂકી, હવાદાર જગ્યાએ રાખવી. નંબર સાત, આદુ. આદુ એ ભારતીય રસોડામાં એક અદ્ભુત ઘટક છે, જે ચા, શાક કે ઔષધીય ઉપચારમાં વપરાય છે. ખાસ કરીને શિયાળામાં આદુની ચા રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં અને શરદી, ઉધરસથી રાહત આપવામાં મદદ કરે છે. પરંતુ આદુને ફ્રીજમાં રાખવું એ તેની ગુણવત્તા અને આરોગ્ય માટે નુકસાનકારક હોઈ શકે છે. ફ્રીજનું ભેજવાળું વાતાવરણ આદુમાં ફૂગ અને બેક્ટેરિયાને ઝડપથી વધવા દે છે, જેનાથી તેનું સેવન કરવાથી કિડની અને લીવરને નુકસાન થઈ શકે છે. આદુને સ્ટોર કરવાની શ્રેષ્ઠ રીત એ છે કે તેને રૂમના તાપમાને સૂકી જગ્યાએ રાખવું. તમે આદુને કાગળમાં વીંટાળીને કે ડબ્બામાં રાખી શકો છો. આ રીતે તે લાંબા સમય સુધી તાજું રહેશે. નંબર આઠ, ચોખા. રાંધેલા ચોખા એ ભારતીય ઘરોમાં સૌથી વધુ વપરાતો ખોરાક છે. ઘણીવાર લોકો બચેલા ચોખાને ફ્રીજમાં રાખી દે છે, પરંતુ આદત તમારા આરોગ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. રાંધેલા ચોખા ફૂગ અને બેક્ટેરિયાને ઝડપથી આકર્ષે છે, ખાસ કરીને બેક્ટેરિયા જે ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે. ફ્રીજમાં રાખેલા ચોખાને ચોવીસ કલાકથી વધુ સમય સુધી સ્ટોર ન કરવા જોઈએ. જો તમે ચોખાને લાંબા સમય સુધી ફ્રીજમાં રાખો છો, તો તેમાં રહેલા બેક્ટેરિયા શરીરમાં ગંભીર બીમારીઓ જેમ કે પેટનું ચેપ કે કેન્સરની ગાંઠો બનાવી શકે છે. તેથી ચોખાને રાંધ્યા પછી તરત જ ખાઈ લો. નંબર નવ, દહીં. દહીં એ ભારતીય ખોરાકનો અભિન્ન ભાગ છે, જે લસ્સી, કઢી કે સીધું ખાવામાં વપરાય છે. પરંતુ લાંબા સમય સુધી ફ્રીજમાં રાખેલું દહીં તમારા આરોગ્યને નુકસાન પહોંચાડી શકે છે. ફ્રીજનું ઠંડુ વાતાવરણ દહીંમાં રહેલા સારા બેક્ટેરિયાને નષ્ટ કરી દે છે.
અને લાંબા સમય સુધી રાખેલું દહીં બેસ્વાદ અને ખાટું બની જાય છે. આવા દહીંનું સેવન પેટની સમસ્યાઓ જેમ કે ગેસ, એસિડિટી કે ઝાડાનું કારણ બની શકે છે. તેથી દહીંને હંમેશા તાજું જમાવો અને બે ત્રણ દિવસની અંદર વાપરી લો. જો દહીં બચી જાય તો તેને કઢી, શાક કે રાયતા બનાવીને ખાઈ લો. નંબર દસ, બેકરી પ્રોડક્ટ્સ. બેકરી પ્રોડક્ટ્સ જેમ કે પેસ્ટ્રી, કેક, ચોકલેટ, બિસ્કિટ અને મીઠાઈઓ ઘણા લોકો ફ્રીજમાં સ્ટોર કરે છે, પરંતુ આ આદત તમારા આરોગ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે. આ પ્રોડક્ટ્સમાં ખાંડ, મેદો, કૃત્રિમ રંગો અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ખૂબ વધુ હોય છે, જે ફ્રીજમાં રાખવાથી ઝડપથી બગડી શકે છે. આ ઉપરાંત આવા પદાર્થોનું વધુ પડતું સેવન હૃદય રોગ, હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને મેદસ્વીપણાનું જોખમ વધારે છે. તેથી આવી વસ્તુઓ ફ્રીજમાં રાખવાને બદલે ડબ્બામાં રાખો અને શક્ય તેટલું ઓછું વાપરો. નંબર અગિયાર, મસાલેદાર વસ્તુઓ. મસાલાવાળું શાક, સોસ, ચટણી, અથાણું અને અન્ય મસાલેદાર વસ્તુઓ ફ્રીજમાં રાખવી એ પણ નુકસાનકારક હોઈ શકે છે. આવી વસ્તુઓમાં સોડિયમનું પ્રમાણ ખૂબ વધુ હોય છે, જે ફ્રીજના ઠંડા વાતાવરણમાં રાસાયણિક પ્રક્રિયાઓ ઉત્પન્ન કરી શકે છે. આવી વસ્તુઓનું સેવન બ્લડ પ્રેશરનું સ્તર બગાડી શકે છે અને ખોરાકના પોષક તત્વોને શરીરમાં શોષાતા અટકાવે છે. નંબર બાર, તરબૂચ. તરબૂચ એ ઉનાળાનું લોકપ્રિય ફળ છે, જે શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે, પરંતુ તરબૂચને ફ્રીજમાં રાખવું એ તેની ગુણવત્તા અને આરોગ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે. ફ્રીજનું ઠંડુ તાપમાન તરબૂચના કોષોને નુકસાન પહોંચાડે છે, જેનાથી તેનો સ્વાદ બદલાય છે અને તે ઝેરી બની શકે છે. આવા તરબૂચનું સેવન પેટની ગંભીર સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી તરબૂચને હંમેશા રૂમના તાપમાને ઠંડી જગ્યાએ રાખો અને ખરીદ્યા પછી બે ત્રણ દિવસમાં વાપરી લો. નંબર તેર, પપૈયું. પપૈયું એક એવું પૌષ્ટિક ફળ છે જે પાચન અને રોગ પ્રતિકારક શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે. પરંતુ પપૈયુંને ફ્રીજમાં રાખવાથી તેનો સ્વાદ, રંગ અને પોષક તત્વો નષ્ટ થાય છે. ફ્રીજનું ઠંડુ તાપમાન પપૈયાને નરમ, બેસ્વાદ અને નિર્જીવ બનાવે છે. આવા પપૈયાનું સેવન આરોગ્ય માટે ફાયદાકારક નથી. તેથી પપૈયાને ઠંડી અને સૂકી જગ્યાએ રાખો. મિત્રો, ચાલો હવે જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે જે ફ્રીઝ ઉપર ભૂલથી પણ ના રાખવી જોઈએ. આજકાલ તમને મોટા ભાગના ઘરોમાં ફ્રીજ જોવા મળશે. બદલાતા સમયમાં તે દરેક ઘરમાં જરૂરિયાતનું સાધન બની ગયું છે.
ખાસ કરીને ઉનાળામાં તેના વગર કામ ચાલતું નથી. સામાન્ય રીતે એવું પણ જોવા મળે છે કે કેટલાક લોકો ઘરની સજાવટ દરમિયાન કેટલીક વસ્તુઓ ફ્રિજની ઉપર રાખે છે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું કરવું યોગ્ય છે કે નહીં? ઘણી વખત આપણે જાણતા કે અજાણતા આવી વસ્તુઓ ફ્રિજ ઉપર રાખી દઈએ છીએ, જે હાનિકારક સાબિત થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ વસ્તુઓને ફ્રીજ પર રાખવાથી ઘરમાં આર્થિક તંગી આવી શકે છે. આ સાથે જ તમારે જીવનમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ફ્રિજની ઉપર કોઈ પણ વસ્તુ મૂકતા પહેલા ધ્યાન રાખવું જોઈએ, કારણ કે વાસ્તુ મુજબ કેટલીક વસ્તુઓ એવી છે જે તેના પર રાખવાથી ટાળવી જોઈએ. મિત્રો, ઘણીવાર લોકો ઘરની સજાવટ માટે વાંસનો છોડ ખરીદે છે અને તેને ટેબલ પર રાખવાની સાથે ફ્રિજની ઉપર પણ રાખે છે, પરંતુ વાસ્તુ મુજબ આમ કરવું શુભ માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે આ પ્લાન્ટને ફ્રિજની ઉપર રાખવાથી કોઈ ફાયદો થતો નથી. જ્યારે નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે લોકો તેને ઘરમાં રાખે છે, તેથી તેને ઘરમાં એવી જગ્યાએ રાખો જ્યાં તે સકારાત્મક ઉર્જા ફેલાવી શકે. કેટલાક લોકો ફ્રિજની ઉપર તેમની ટ્રોફી અથવા એવોર્ડની સજાવટ કરે છે, પરંતુ વાસ્તુ મુજબ આવું કરવાથી ઘરમાં નકારાત્મક પ્રભાવ પડી શકે છે. માટે ફ્રિજની ઉપર ટ્રોફી કે એવોર્ડ બિલકુલ ન રાખવો જોઈએ. આ સાથે તમારે આર્થિક તંગીનો પણ સામનો કરવો પડી શકે છે. ઘણીવાર લોકો ઘરને સુંદર બનાવવા માટે માછલી ઘર ફ્રિજની ઉપર રાખી દે છે, પરંતુ તમારે આવું બિલકુલ ન કરવું જોઈએ. આમ કરવાથી માછલીઓનું સ્વાસ્થ્ય બગડે છે અને તેઓ ઝડપથી મૃત્યુ પામી શકે છે. ઘણા લોકો ફ્રિજની ઉપર દવાઓ રાખતા હોય છે. તમારી આ આદત યોગ્ય નથી, કારણ કે ફ્રિજની ગરમી દવાઓની અસરને ખતમ કરી દે છે. માટે દવાઓને હંમેશા ઠંડી અને સૂકી જગ્યા પર રાખવી જોઈએ. કેટલાક લોકો ફ્રીજની ઉપર પૈસા અને દાગીના મૂકે છે, પણ તારે આવું ક્યારેય ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક તંગી આવી શકે છે. આ સાથે જ ઘરની સુખ સમૃદ્ધિ પર પણ અસર પડે છે. તો મિત્રો, આશા છે કે આજની આ વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.